માળિયાના પટેલ સમાજે ફેન્સનું સન્માન કર્યું અને મારા કુટુંબનું સન્માન કર્યું, એમ અત્યારે અમને ખૂબ ખૂબ આનંદની લાગણી થઈ છે અને તો આગળ આગળ વધે એવી બધા લોકોએ બધા લોકોએ અને ઇન્ડિયામાં રમે એવી શુભેચ્છા પાઠવે છે. અત્યારે તો આઈપીએલમાં રમે છે, પણ પછી હજી આ લોકો સમાજ એમ કહે છે કે હવે એને આપણે ઇન્ટરનેશનલ લેવલે રમાડવાનો બાકી છે અને ઇન્ટરનેશનલ રમત રમે એ અમારે જોવાનું છે.
જી દાદા, તમે એનો મેચ જોવા જાશો?
એનો મેચ જોવો તો જવાનો જ છે સાહેબ, સો ટકા હો.
જવાના જ.
દુકાન બંધ કરીને જાશું.
મારું નામ ડૉક્ટર પાર્થ ફુલેત્રા છે. કુટુંબના નાતે હું ક્રેન્સના કાકા છું. આજે ખૂબ અમારા માટે ખુશીની લાગણી છે કે ક્રેન્સ માટે પટેલ સમાજ માળિયા તરફથી એક ભવ્ય એનો સન્માન સમારંભ ગોઠવ્યો છે. એ બદલ હું આખા સમાજ વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું. આ ક્રેન્સ ઘણા ટાઈમથી અમારા માટે ક્યારેક એ પ્રેક્ટિસ કરતો પહેલેથી નાનેથી, પણ અમે જોતા કે ક્યારેક એ સક્સેસફુલ ના થતો ત્યારે અમારે ક્યારેક એવું થતું કે ભાઈ આ છોકરાનું શું થાય. પણ ખાસ એના ફાધર મારા ભાવેશભાઈ, એ જે એને એકદમ પહેલેથી એને પૂરી વિશ્વાસ હતો કે ભાઈ અમારો છોકરો સક્સેસ જશે જ. અમે પણ એટલી ભગવાનને પ્રાર્થના કરતા એના માટે ડેઈલી કે ભાઈ અમારો એક આ છોકરો આગળ જાય તો આજ એને લીધે જ અમારા ફુલેત્રા ફેમિલી આખા દેશમાં આજે કદાચ ઓળખતા હોય કોઈ ફુલેત્રા તો એ ક્રેન્સના હિસાબે જ ઓળખે. એવું મને અમને ઘણા ટાઈમથી હતું કે એક આ છોકરો આગળ જશે તો અમારું બધું ફેમિલી એના થકી ઓળખાશે, એટલીસ્ટ બધાને ખબર પડશે કે આ ફુલેત્રા કરીને કોઈ અટક છે. આજે અમે એના થકી જ બધા જ્યાં કે ફેમસ થયા છે અને ખૂબ ખૂબ અમે બહુ ખુશ છીએ. અને ભગવાન આજ તો અમારા દ્વારકાવાળાને હજી એટલી પ્રાર્થના કરીએ કે અમારી છોકરો છે એકથી દસમાં ઇન્ડિયન ક્રિકેટ ટીમમાં સિલેક્ટ થઈ જાય. અસ્તુ, જય હિન્દ.
આજે માળિયા હાટીના સમાજ દ્વારા મારા દીકરાનો સન્માન સમારોહ હતો. ખૂબ ખૂબ આનંદની લાગણી થાય છે કે સમાજને પણ એટલી જ અંદરથી ઉમંગ અને ખુશી છે કે આપણા માળિયા હાટીનાનો દીકરો આગળ વધ્યો છે. આમને આગળ વધે, માતાજીની કૃપા, ઠાકોરજીની કૃપાથી ઇન્ડિયા રમે અને ઇન્ડિયાનું નામ રોશન કરે.
બહુ સારું ફીલ થાય, કેમ કે માળિયામાં ઘણી બધી યાદો છે. મારે હું નાનપણ માળિયામાં જ બધું ગયું છે. ફિફ્થ સ્ટાન્ડર્ડ સુધી માળિયામાં જ રહ્યો છું ને ઘણી બધી યાદ છે. અહીં આપણે અમારી વાડી છે, દુકાન છે ને બસ બસ હવે તો અત્યારે રાજકોટ રહીએ છીએ, કેમ કે મારે ક્રિકેટ રમવાનું હતું ને એટલે એટલા માટે ઘરે ઘરેથી બધા અમે શિફ્ટ થયા અને અત્યારે અમે બધા રાજકોટ છીએ.
મારું નામ મગનલાલ મોહનભાઈ લાડાણી, મેનેજિંગ ટ્રસ્ટી, શ્રી માળિયા હાટીના કડવા પટેલ સેવા સમાજ.
આજ રોજ અમે માળીયા હાટીના કડવા પટેલ સેવા સમાજની અંદરથી અમારો નવયુવાન ક્રિકેટર ક્રેન્સ ફુલેત્રા, જેઓ તાજેતરની અંદર સનરાઈઝ હૈદરાબાદ આઈપીએલ ટીમની અંદર પસંદગી થતા તેઓનું સન્માન કરી, તેઓને પ્રોત્સાહન કરી અને સાથે સાથે સમાજના એક એક વ્યક્તિનું ભોજન સમારંભ પણ સાથે રાખેલ છે, જેથી કરીને સમાજના ભાઈઓ બહેનો અને બાળકો મિસ્ટર ક્રેન્સના જીવનની અંદરથી પણ કંઈ ધડો લઈ અને પોતાના કુટુંબને આગળ લઈ જઈ શકે. તે ઉપરાંત તાજેતરની અંદર અમારા ડૉક્ટર અક્ષય તાજપરા, કે જેઓ એમડી ડીએમ થયેલ અને કેન્સરની અંદર ઓન્કોલોજી સુપર સ્પેશિયાલિસ્ટની ડિગ્રી પ્રાપ્ત કર્યા પછી યુરોપિયન યુરોપિયન યુનિયન સોસાયટી દ્વારા ચેન્નઈ ચેન્નઈમાં લેવાયેલ પરીક્ષામાં એકથી પાંચમાં સાત વિદ્યાર્થીઓ આવ્યા, જેની અંદર ભારતમાંથી બે જ વિદ્યાર્થીઓ પસંદગી પામ્યા, જેમાં મિસ્ટર અક્ષય તાજપરા ચોર્યાસી પર્સન્ટ સાથે પાસ થઈ અને ભારત દેશનું, ગુજરાતનું, અમારા સમાજનું અને તાજપરા કુટુંબનું ગૌરવ વધારેલ છે. તે બાબતે અમે સમાજના બધા સદસ્યો, ટ્રસ્ટીઓએ તેઓને બિરદાવવાનું અને તેઓની પ્રગતિમાંથી કંઈ ધડો લઈ આગળ વધવા માટે આજે આ બંને તેજસ્વી તારલાઓનું સન્માન સમારંભનો કાર્યક્રમ શ્રી કડવા પટેલ સેવા સમાજ માળિયા હાટીના મુકામે રાખેલ. અસ્તુ, જય હિન્દ, ભારત માતા કી જય.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.